નમસ્કાર દર્શક મિત્રો, હું દીપક ચૌહાણ Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ફટાફટ નજર કરી લઈએ દેશ, દુનિયા તેમજ Gujaratની તમામ ખબરો પર. આજના આધુનિક યુગમાં યુવાનોમાં મોબાઈલનું દૂષણ વધતું જાય છે. એક બનાવ રાજકોટમાં બન્યો હતો, જેમાં પિતા દ્વારા યુવતીને મોડી રાત સુધી મોબાઈલનો ઉપયોગ કરવાની મનાઈ ફરમાવતા યુવતીએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લેતા પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. મોરબી ઝુલતા પુલ દુર્ઘટનાના આરોપી જયસુખ પટેલે જામીન અરજી કરી હતી, જે મામલે Gujarat હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. સરકારી વકીલે જામીન માટે પોતાનું સમર્થન દર્શાવ્યું હતું. વડોદરામાં ફેક ભરતીના મેસેજ ફરતા થતા લોકોએ સફાઈ સેવક બનવા માટે મહાનગરપાલિકાની જનસેવા કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં થોડીક અરજી સ્વીકાર્યા બાદ ભરતી ન હોવાની જાણ થતાં લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પવિત્ર યાત્રાધામ આદ્યશક્તિપીઠ અંબાજીની એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીમાં સમાવેશ કરેલા ગામોમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર તેમજ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના કામો હાથ ધરવા માટે કરોડો રૂપિયાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. અમદાવાદના ઝીરો સેવન નાઇન સ્ટોરીઝ ખાતે અગિયાર અને બારમી ડિસેમ્બરના રોજ બે દિવસીય સ્ટાઇલ ઓડિટ એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું. અમદાવાદમાં છેલ્લા આઠ વર્ષોથી દેશના લોકપ્રિય ડિઝાઇનર્સનું ક્યુરેશન કરતી જૈના લાલભાઈ દ્વારા આ સમગ્ર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની સુમુલ ડેરીએ વધુ એક ક્ષેત્રે હરણફાળ સિદ્ધિ હાંસલ કરી છે, ત્યારે ચૌદમી ડિસેમ્બરે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણના દિવસે રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવશે. છેલ્લા સોળ વર્ષમાં નવ વખત રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડની સિદ્ધિ હાંસલ કરી છે. સમગ્ર દેશમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ખાસ કરીને ઉત્તર ભારતમાં તીવ્ર ઠંડી પડવા લાગી છે, તો યુપી અને પંજાબ સહિત ઘણા રાજ્યોમાં ધુમ્મસ જોવા મળી રહ્યું છે. આ સાથે જ હિમાચલ અને ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ રહી છે. પહાડી વિસ્તારોમાં શીતલહેર ચાલી રહી છે, જેના કારણે મેદાની વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો થયો છે. સંસદમાં ઘૂસીને સાંસદોના જીવ અદ્ધર મૂકનારી ઘટનામાં એક મોટું અપડેટ સામે આવ્યું છે. સંસદ હુમલાની બાવીસમી વર્ષી પર બુધવારે લોકસભામાં સુરક્ષામાં મોટી ચૂક થઈ ગઈ હતી, જેના કારણે દેશભરમાં હલચલ મચી ગઈ હતી. લોકસભામાં ઘૂસેલા યુવાન સાગર શર્મા ભાજપના સાંસદ પ્રતાપ સિંહના પાસ પર સંસદની અંદર દાખલ થયા હતા. જમ્મુ કાશ્મીરમાં અનેક વિસ્તારમાં ખેડૂતો અનેક વર્ષોથી ખેતી કરી શકતા નથી. પાકિસ્તાન દ્વારા અવારનવાર કરવામાં આવતા યુદ્ધ વિરામના ઉલ્લંઘનના કારણે કઠુઆમાં ખેડૂતો છેલ્લા વીસ વર્ષથી ખેતી કરી શકતા નથી, પરંતુ ભારતીય સેનાના સહયોગથી ખેડૂતો ફરીવાર ખેતી કરવાની શરૂઆત કરી છે. લોરેન્સ બિશ્નોઈ ગેંગના ગેંગસ્ટર રોહિત બોદરાએ કરણી સેનાના ચીફ સુખદેવસિંહનું મર્ડર કરાવ્યું હતું, તે ક્લિયર થઈ ગયું છે. મર્ડર અગાઉ તે રાજસ્થાનમાં કોઈ ગુપ્ત જગ્યાએ છુપાયો હોવાનો પણ શક છે, પરંતુ હવે તેને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે.
હાલમાં ડિરેક્ટર સંદીપ રેડ્ડી વાંગાની ફિલ્મ એનિમલ બોક્સ ઓફિસ પર કમાણીના મામલામાં ધૂમ મચાવી રહી છે. રણબીર કપૂરની એનિમલની તેરમા દિવસની કમાણીનો આંકડો જાહેર કરવામાં આવ્યો છે. ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્મા વર્લ્ડ કપની હાર પર પહેલીવાર બોલ્યા. રોહિત શર્માએ કહ્યું, પાછા આવવું અને આગળ વધવું પણ ઘણું મુશ્કેલ છે. એકંદરે હિટમેન ખૂબ જ લાગણીશીલ દેખાતા હતા. ભારતની વર્લ્ડ કપ હાર બાદ પહેલીવાર ભાવુક સ્વરમાં આ વાત કહેવામાં આવી હતી. તો આ હતા Connect Gujaratના સીજી એક્સપ્રેસ news. વધુ અપડેટ અને નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.